અમરેલી જિલ્લામાં મુશળધાર વરસાદ ખાબક્યો હતો. જો કે વરસાદી પાણીએ ભારે જમાવટ પણ કરી હતી, પરંતુ જળસંચયના અભાવનો પ્રભાવ પણ જોવા મળી રહ્યો છે. જેમાં લીલીયાના સલડી ગામના તળાવનું પાણી સુકાઈ જતા ખેડૂતો અને માલધારી સહિત સ્થાનિક લોકો ચિંતાગ્રસ્ત થઈ ગયા છે. અંદાજિત 1000 વીઘામાં આ તળાવ આવેલું છે, પરંતુ વરસાદની મોસમમાં પણ તળાવ ખાલીખમ છે, જેના કારણે ખેડૂતો અને પશુપાલકોમાં નિરાશા વ્યાપી ગઈ હતી અને સાંસદ તેમજ ધારાસભ્ય સમક્ષ તળાવનો કાંપ દૂર કરીને તળાવ ઊંડું કરી જળસંચય કરવાની માંગણી તેઓએ કરી રહ્યા છે.
4 ફૂટનો તો ખાલી કાપ છે, ટાચ તો પછી આવશે એમ. તો એટલું એટલું કરે ને તો કમસે કમ 2-3 કરોડ રૂપિયા જોઈએ છે, એવી અમારી ગામની હવની માંગણી છે. અને હવને આમાં જે કામમાં ધ્યાન આપશે ધારાસભ્ય, સાંસદ, એને મત તો ઠીક છે, પણ એને આશીર્વાદ મળે એવું આ કામ છે. એટલી મારી વિનંતી. જય ભારત માતા કી જય, વંદે માતરમ.